કે પુસ્તકો કે કોઈ ઇમારત એ પડીને ભલે ખાખ થઈ जाती હોય પણ જ્ઞાનનો ક્યારે પણ નાશ થતો નથી કે નાલંદા યુનિવર્સિટી ના કેમ્પસ નું ફરી એક વખત ઉદ્ઘાટન આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું આમાં જેટલા વડીલો છે એમને બધાને ખબર હશે કે નાલંદાનો ઇતિહાસ શું રહી ચૂક્યો છે નાલંદા યુનિવર્સિટીમાં જ્યારે તમારે ભણવું હોય તો તમારે ફરજિયાતપણે સંસ્કૃતમાં એન્ટ્રન્સ આપવી પડે ને પછી તમને તેમાં એડમિશન મળે જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાની અત્યારે એક સ્પીચ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે જે મોટિવેશનલ સ્પીચમાં યુવાનો છે એમને પ્રેરિત કરી રહ્યા છે અને આ સ્પીચ એટલી અસરકારક છે કે લોકોના દિલ જીતી રહ્યા છે એટલે એક સરસ્વતી સમારોહનો કાર્યક્રમ હતો અને જેમાં રીવા બાજાડે છે એ સ્પીચ આપવા માટે ગયા હતા એમનું વક્તવ્ય પ્રભાવી હતું શું કયું છે એમણે પોતાના વક્તવ્યમાં સાંભળ્યા વિડિયોમાં હમણાં જ ઓગણીસ જૂન ના રોજ આપણે બધાએ ટીવી સામે બેસીને એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીના કે નાલંદા યુનિવર્સિટી ના કેમ્પસનું ફરી એક વખત ઉદ્ઘાટન આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું આમાં જેટલા વડીલો છે એમને બધાને ખબર હશે કે નાલંદાનો ઇતિહાસ શું રહી ચૂક્યો છે એવી વાયકા પણ હતી કે ભારતમાં જ્યારે વિદેશથી કોઈ વિદ્યાર્થી આવતો ત્યારે એને ફરજિયાતપણે સંસ્કૃતમાં એક એક્ઝામ આપવાની રહેતી એન્ટ્રન્સ એક્ઝામ નાલંદા યુનિવર્સિટી માં જ્યારે તમારે ભણવું હોય તો તમારે ફરજિયાતપણે સંસ્કૃતમાં એન્ટ્રન્સ આપવી પડે પછી તમને તેમાં એડમિશન મળે એવો આપણો ભવ્યથી ભવ્ય ઇતિહાસ ધરાવતી યુનિવર્સિટીનો કેમ્પસ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ વડાપ્રધાન ભયના ત્રીજી વખત વડાપ્રધાન ભયના એના દસ જ દિવસમાં એ કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એમના શબ્દો શું હતા શબ્દ એવા હતા કે પુસ્તકો કે કોઈ એ પડીને ભલે થઈ હોય પણ ક્યારે પણ નાશ થતો નથી જે અર્ચિત કરેલું જ્ઞાન છે એ આ જીવન તમારી સાથે રહેવાનું છે જ્યારે હું ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરતી મારે ખાસ આ અહીંયા જે બધા વિદ્યાર્થીઓ છે એમને કહેવાનું છે કે તમે બધા તો નસીબદાર છો સારી ઇન્સ્ટિટ્યુશનમાં તમારું ભણતર ચાલે છે સારા કોચિંગ ક્લાસના માધ્યમથી તમે વધારેનું જ્ઞાન અર્જિત કરો છો અને આવા એમ્બિયન્સમાં દર વર્ષે સરસ્વતી સન્માનના માધ્યમથી તમને તો પ્રોત્સાહન આપવામાં આવે છે પણ તમારા માધ્યમથી ઘણા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે એટલે આપણે બહુ નસીબદાર છીએ કે આપણી પાસે પાયાની સુવિધા છે ને એના કરતાં ઉચ્ચ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે પણ ઘણા બધા એવા પરિવારો છે એવા સંતાનો છે એવા દીકરીઓ છે એવા દીકરાઓ છે કે જેને ભણવું છે પણ એમના કોઈને કોઈ માધ્યમની અછતના હિસાબે એ લોકો આગળ નથી આવી શકતા એટલે મારે ખાસ કહેવું છે કે જે તમને મળે છે એનો સદુપયોગ પોતાના માટે તો કરવો જ પણ આ દેશના ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે જેને તમે કોઈના કોઈ માધ્યમથી પ્રોત્સાહિત કરી શકો એના માટે પણ કરવો બહુ એક સારી અંગ્રેજી કહેવત છે જેને હું ગુજરાતીમાં અનુવાદિત કરીને કહું છું ભણતરનું મહત્વ શું છે શિક્ષણ એ ફક્ત અક્ષર જ્ઞાન નથી લખતા વાંચતા આવડી જાય સારું અંગ્રેજી બોલીએ અત્યારે અલગ જ ક્રેઝ છે માતા પિતામાં કે મારો દીકરો કે દીકરી બહુ સારું ઇંગ્લિશ બોલતો હોવો જોઈએ તો જ આપણે આપણી પોતાની જાતને આપણા બાળકને ભણેલા સમજીએ કે કાલ સવારે બીજા કોઈ સિટીમાં જાશે કે બીજા કોઈ દેશમાં ભણવા જાશે તો એને વાંધો ન આવવો જોઈએ આપણા પરિવારમાં આપણા કુટુંબમાં એક અલગ માભો આપણો બનવો જોઈએ કે મારી દીકરીને જો હમણાં બોલશે રેન રેન ગો હવે કમ અગર કમ મને તો આગળ નથી આવડતું બરાબર પણ આમાંથી કેટલા માતા પિતાઓને એવી ઈચ્છા થાય છે કે અમે ગીજુભાઈ બધેકાની વાર્તાઓ અમારા નાના ને કરીએ કે ગ્રાન્ડ ને કરીએ જેને મુછાળીમાંથી ઓળખવામાં આવતા હતા ના હેરી પોટર રસ્કીન બોન્ડ ફ્રોઝન એ બધાને ખબર છે

આવનારા સમયને પારખી આવનારી ફ્યુચર જનરેશનને આપણે શું આપીને જવાના છીએ માં ભારતીની શું સેવા કરી શકવાના છીએ અને આ દેશને કયા ગૌરવ સંસ્થળ પર લઈ જવાના છીએ એનું નામ શિક્ષણ છે એટલે કદાચ આજના આ માધ્યમથી આજના મંચથી જે નામ છે સરસ્વતી સન્માન માં શારદાની ઉપાસનાની સાથે ફક્ત ગોખણ યુગ નહીં

એમાં એવું કહેવાયું છે કે તમે એક માણસને રોટલી પકાવીને એક વખત આપો બે વખત આપો ત્રણ વખત આપો પણ તમે કોઈ એક માણસને વ્યક્તિને રોટલી કેમ બનાવવી એનું જ્ઞાન આપો તો એ આજીવન પોતે કરી અને ખાઈ શકે તમારું આ વક્તવ્ય વિશે શું કેવું છે કમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો અને એટલું જ નહીં તમે જે પણ પ્લેટફોર્મ પર જોઈ રહ્યા હોય ફેસબુક પર હોય તો પછી લાઈક કરજો અને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ વાઇસ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઈબ જરૂર કરજો